દહેગામની મહિલાએ ટ્રેન નીચે પડતું મૂકતા આખા પંથકમાં ચકચાર. અકસ્માતની જાણ થતાં રેલવે અને સ્થાનિક પોલીસ દોડી આવી. અમદાવાદ અસારવાથી ઇન્દોર તરફ જઈ રહેલી ટ્રેન ગાંધીનગર જિલ્લાના દહેગામથી પ્રસાર થઈ રહી હતી. તે દરમિયાન દહેગામ પાલિયા નજીક ટ્રેનની પટરી પર એક મહિલા આવી જતા મહિલા ગંભીર ઇજાગ્રસ્ત થતા ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળેલ કે દહેગામ ખાતે રહેતી મહિલા કોઈ કારણસર નામે કાજલબેન વિપુલકુમાર દેવી પૂજક નામની મહિલા રેલવે અકસ્માતમાં ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત મામલે દહેગામ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યારે બીજી વીજ ઘટના 2 દિવસ પહેલા દહેગામ તાલુકાના કલ્યાણજીના મુવાડા ઉદયનગર ગામના રહેવાસી અક્ષયકુમાર નીરુભાઈ રાવળ જાલિયાની મઠ ગામે ફેક્ટરીમાં મજૂરી કામ અર્થે જતા હતા. તે સમય દરમિયાન રેલવે ક્રોસ કરતા અચાનક જયપુર અસારવા ટ્રેન પૂરપાટ આવતી જતા ટ્રેન સાથે અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. આવી રીતે દહેગામથી રખિયાલની વચ્ચે બે વ્યક્તિઓ ટ્રેન અકસ્માતમાં મૃત્યુ પામતા આખા દહેગામ પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. RJ Rathod, Crime Media News, Dehgam.